ગુજરાતના તમામ શિક્ષક મિત્રો અને આચાર્ય મિત્રો માટે ખુશખબર. ઘણા બધા મિત્રો એવું પૂછે છે કે સાહેબ, આમાં પ્રાથમિક શિક્ષકો જ ફોર્મ ભરી શકશે અને એચટાટ આચાર્યો જ ફોર્મ ભરી શકશે? તો એવું નથી મિત્રો, માધ્યમિક શિક્ષકો, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો પણ AEI માટે ફોર્મ ભરી શકે છે. સાહેબ, આમાં સરકારી શાળાવાળા જ ફોર્મ ભરી શકે? તો સરકારી શાળાનું એવું કશું જ નથી. ગ્રાન્ટ ઇન એડ શાળાવાળા, સેલ્ફ ફાઇનાન્સ શાળાવાળા પણ પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તો ફોર્મ ભરી શકે છે. અનુભવ કઈ રીતે ગણવાનો? તો અનુભવ તમારો તૂટક તૂટક હોય તો પણ ચાલે અને સળંગ અનુભવ હોય તો પણ ચાલે. પ્રાથમિકનો બે વર્ષનો, ત્રણ વર્ષનો માધ્યમિકનો અનુભવ હોય તોય ચાલે. અને અનુભવ બાબતે આપનો ખાનગી શાળાનો, ગ્રાન્ટેડ શાળાનો મિક્સ અનુભવ હોય તો પણ ચાલે, કે બે વર્ષ ખાનગી શાળામાં કર્યા હોય, ત્રણ વર્ષ ખાનગી શાળામાં, બે વર્ષ સરકારી શાળામાં કર્યા હોય તો પણ ચાલે. કુલ પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ અને બીએડ અથવા પીટીસી કરેલું હોવું જોઈએ સ્નાતક બાદ, તો આપ AEI માટે ફોર્મ ભરી શકો છો, AEI માટે એલિજિબલ છો અને AEI માટે આપ પરીક્ષા આપી શકો છો. આવનારી પ્રાથમિક શિક્ષણ સેવા વર્ગ બે એટલે કે ટીપીઓ, ડેપ્યુટી ડીપીઓ, નાયબ જિલ્લા નિરંતર શિક્ષણાધિકારીની પરીક્ષા માટે પણ તમે એલિજિબલ છો. અને ડીઓ ડીપીઓની જે એક્ઝામ છે એ જ્યારે આવશે ત્યારે એના માટે સાત વર્ષનો અનુભવ જોશે અને એમાં માસ્ટર ડિગ્રી પણ ફરજિયાત હોય છે. એટલે do DPO માટેની શૈક્ષણિક લાયકાત અલગ છે. ટીપીઓ અને AEI માટેની શૈક્ષણિક લાયકાત એક જ છે કે પાંચ વર્ષનો અનુભવ અને સ્નાતક વત્તા બીએડ અથવા ડીએલએડ અથવા પીટીસી તમે કરેલું હોય અને પાંચ વર્ષનો અનુભવ તમારો સરકારીમાં, ખાનગીમાં કે ગ્રાન્ટ ઇન એડમાં કોઈ પણ શાળામાં ચાલે. અને એવું નથી કે પ્રાથમિકનો, પ્રાથમિકનો પણ ચાલે, માધ્યમિકનોય ચાલે, ઉચ્ચતર માધ્યમિકનોય ચાલે, બીએડ પીટીસી કોલેજનોય ચાલે, ડાયટની અંદર લેક્ચરરનો પણ ચાલે. તો જે મિત્રો આમાં ફોર્મ ભરવા માંગતા હોય એ મિત્રો હવે ટૂંક સમયમાં જાહેરાત આવશે અને એ વખતે ફોર્મ ભરી દેવાના. અત્યારે તમે તૈયારી શરૂ કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.